મજરો મજરો લ્યો ને માણેક ચોકમાં. એ તમે ગોટિયાની અસવારીમાં મજરો. એ કેલે રાવળ દેવ, કેલે રાવળ દેવ, કેલે રાવળ દેવ, કોનો છે માંડવો, કોનો છે માંડવો? કેલે રાવળ દેવ, કોનો છે માંડવો, કોનો છે માંડવો? એ હા હો રે મારી મોગલ નો માંડવો, મોગલ નો માંડવો. એ હા હો રે મારી મોગલ નો માંડવો, મોગલ નો માંડવો.
અને એવા ચાર ગ્લાસ ઉપર ભગવતી નો ગરબો શરૂ થઈ રહ્યો છે ત્યારે ઓ શ્યામ, ઓ શ્યામ, ઓ શ્યામ, તારા વિના શ્યામને એકલડું લાગે, રાસ રમવાને વેલો આવજે. દેહન કરતી માવડી અને આંગણે અમૃત દાન, ગરબો લઈ સુરા માવડી હવે કુમકુમ પગલે પધાર. આ આ આ
મુઠ્ઠી ભર બાજરો ને ભર્યો પાણીયારો દેજે, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે. દીવાની વેટને મીઠી પલાળજે ને મેર મોગલ તારો સાથ રો હે માં, હે માં, હે માં. એ તમે હિંચો તો, એ તમે ઝૂલો તો તમને ઝુલાવો મારી માં, હૈયામાં બાંધો હિંચકો એ માં, હૈયામાં બાંધો હિંચકો. એ હૈયાના હિચકે ના મખમલ ગાલીસા, માણેક કે મોતી નથી હૈયાના ઓરડા. એ હૈયાના હિચકે ના મખમલ ગાલીસા, માણેક કે મોતી નથી માણેક ના ઓરડા.
મિત્રો, જો કે આપણે વગર ઈંઢોણીએ અને પછી કાચના ચાર ગ્લાસ ઉપર પણ પાણીનો ભરેલો ગરબાનો રાસ જોઈએ, પણ હવે સરસ મજાની એક એવી કળા છે છેલ્લી અને પેલી, કે જે કોઈ પણ ભાઈ પાંચસો રૂપિયાની નોટ આપશે, પગના અંગૂઠા વડે હાથ અડાડ્યા વગર ગોરાની અંદર પધરાવાની છે. એક આવે તોય ભલે, બે આવે તોય ભલે, ઘણું ઘણું દાન આપી દીધું. એક છેલ્લી કળા એવી છે, વગર ઈંઢોણીએ આપણે સરસ મજાની એવી કળા છે, પગના અંગૂઠા વડે હાથ અડાડ્યા વગર ગોરાની અંદર પધરાવાની છે. જે કોઈ પણ ભાઈને દેવાની ઈચ્છા હોય, હા, ચાર જણા પાંચ જણા થઈ શકે, સો સો રૂપિયા દઈ શકે તો પણ હાલે, એવું નથી કે એક જ ભાઈ દઈ શકે. એટલે સરસ મજાની એવી કળા છે, છેલ્લી કળા છે. ત્યાર પછી આપણે અહીંયા ગરબાના રાસને વિરામ આપી અને મંડળને પણ આગળ વધારવું છે. ઘણો બધો ટાઈમ વયો ગયો, સમયને ધ્યાનમાં લઈને ઉતાવળ રાખજો. અને સરસ મજાની એવી માં ખોડિયાર આવતી હોય, પણ કેવી રીતે આવતી હોય? એ આ તો ખોડલ મારા દીકરા અને વરી ખોડલ માને મોટા બા, એ પણ હાદા એ તાદા તારા હવ સુખી હવ સુખી. અરે રે, આ તો બધો મારી ખોડલ નો હોય પડતા, એ પણ હાદા એ તાદા તારા હવ સુખી હવ સુખી.
અરે રે આ તો બધો મારી મોગલ માનો હોય
તો મેર કરી દેને માતાજી, આયલ લીલા લેર કરી દે માં, મીઠી મીઠી મેર કરી દે. તો ઓઢી કાળો બેળિયો માથે માથે અને આવે નવ લાખો સાથે માં, ઓઢી કાળો બેળિયો માથે અને આવે નવ લાખો સાથે રે. તારા છોરુડાના એક જ હાથ રે, મીઠી મીઠી મેર કરી દેને.
એ આવો કાળી દાઢી નો ડમરો રે માં ઉગ્યો માં ડમરા. એ કાળી દાઢી નો ડમરો રે માં ઉગ્યો માં ડમરા. જય ખોડિયાર, જય ખોડિયાર. એ સરખે સરખે સાહેલડી માં રમવાની જરીરા. એ હું તને વિનવું ખોડિયાર માં, ખોડિયાર માં ગરબે રમવાયા. એ ગરબો લઈ ગયો કુંભારીઓ માં કાંતે ગામની બા. એ કાળી દાંડી નો ડમરો રે માં ઉગ્યો માં ડમરા.
ઈ વનમાં ચરવાય આવે, મારી વનમાં ચરતો આવે, મારી આય ખોડલ નો રોજો, મારી આય ખોડલ નો રોજો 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 રોજો. બોલો ખોડિયાર માત કી.
એ હોંડડી મારી ધૂમ ધૂમ રોમ ધૂમ આવે મારા રાયકા પેલી શણગાર હોંડડી રે.
બોલો સાઉન્ડ માત કી જય.
એ હોંડડી મારી હો માય માને વાલી મારા રાયકા પેલી શણગાર હો હોંડડી રે.
બોલો મેલડી માત કી જય.
એ માડવે વાગ્યા વાગ્યા ઢોલ, વાગ્યા રે ઢોલીના ઢોલ,
બોલો રામદેવપીર બાપાની.
એ મોગલ મારું માને બાપ વાગ્યા રે ઢોલીના ઢોલ, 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 મોગલ મારું માને બાપ વાગ્યા રે ઢોલીના ઢોલ, ઢોલીના ઢોલ.